જો મિત્રો આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી દરરોજ તમને વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન તમને મળતી રહે. તો આજે આપણે કંઈક આ પ્રકારનું પોસ્ટર બનાવવાના છીએ. હમણાં જ આપણે સોંગ આવ્યું છે, આ રીતનું પોસ્ટર આપણે બનાવવાનું. આ રીતનું પોસ્ટર બનાવવા માટે આપણે સૌપ્રથમ તો બધું મટીરિયલની જરૂર પડશે. મટીરિયલ તમે ડાઉનલોડ કરી લેજો. મટીરિયલ ડાઉનલોડ કર્યા બાદ આપણે તેને પિક્સેલેબની જરૂર પડશે. તો પિક્સેલેબમાં આપણે તેને ઓપન કરી લેશું. પ્લે સ્ટોરમાં તમને અવેલેબલ છે પિક્સેલ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારે અહીં માપ લેવાનું રહેશે, આ રીતનું માપ લઈ લેજો. ત્યારબાદ આપણે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે, તો બેકગ્રાઉન્ડ આપણે ડાઉનલોડ કરેલું જ છે, તો આ રીતના લઈ લેશું. આ રીતના બેકગ્રાઉન્ડ લઈ ત્યારબાદ આપણે પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું, ત્યાંથી આપણે PNG લઈશું, તેને આપણે ફૂલ સાઇઝ કરી લઈએ. આ રીતના લોક મારી દઈશું. તમે બેકગ્રાઉન્ડને આ રીતના થોડું ઉપર નીચે કરી શકો આ રીતના. ત્યારબાદ ફરીથી આપણે પ્લસના આઇકન પર ક્લિક કરીશું. નહીં, સોરી, આપણે આને પહેલાં કલર આપી દઈએ જરા આ રીતના. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી આપણે ઇફેક્ટ લાઇટની જરૂર પડશે. તો ઇફેક્ટ લાઇટ મેં તમને આપેલી જ છે, તો ડાઉનલોડ કરી લેજો. આપણે ટેલિગ્રામ ચેનલમાં તમને બધું જ મટીરિયલ મળી જશે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ રીતના રાખી તેને આપણે આ રીતના ખેંચ ફોટાની પાછળ લઈ જઈશું અને તમે એક્ઝેક્ટ આ રીતના સેટ કરી શકો આ રીતના. ત્યારબાદ કોપી કરી આપણે આને સાઈઝ થોડી ફૂલ કરી અહીં રાખી દઈશું આ રીતે. ત્યારબાદ તેને કોપી કરી અહીં રાખી દઈશું. અહીંયા આપણે બ્લેક કલર આપી દઈએ આ રીતના. બ્લેક કલર આપી તેને પણ આપણે નીચે લઈ લઈશું આ રીતના. ત્યારબાદ આપણે તેને કોપી કરીશું, અહીં રાખીશું. અહીં આપણે રેડ કલર આપીશું, લાલ, આ રીતના. અને ખેંચી અહીં લઈ લઈશું, લોક મારી દઈએ. ત્યારબાદ ફરીથી કોપી કરીશું અને આપણે અહીં સાઈડમાં લઈ જઈશું. અહીંયા તમને જે એક્ઝેક્ટ કલર લાગે તે રાખી શકો. તો આપણે આ રીતના કલર આપી દઈએ.
આ રીતના. ત્યારબાદ તેને આ રીતના નીચે લઈ લેશું. આ રીતના કર્યા બાદ તમારે જો અહીં નીચે આપણે મિનિટ દેખાય છે, તો આપણે તેને ચેકી નાખીએ આ રીતના. તો આ રીતના આપણે ચેકી લેશું. તમે જોઈ શકો છો તે આપણે નીકળી ગઈ. ત્યારબાદ અહીં તમને ઉપર 3 ડોટ દેખાતું હોય છે, 3 ટપકા, તેના પર ક્લિક કરો. એક્સપોર્ટ ઇમેજ પર ક્લિક કરવાનું છે આ રીતના, એક્સપોર્ટ ઇમેજ પર. ત્યારબાદ અહીં તમને એરો જોવા મળશે, ત્યાં આપણે PNG કરી દઈશું. નીચેનો એરો દેખાય ત્યાં આપણે અલ્ટ્રા કરી દઈશું. ત્યારબાદ સેવ ટુ ગેલેરી પર.